વેરાવળમાં દીવ કરતાં વધારે સસ્તો દારૂ વેચાય છે. વેરાવળ હવે ગોવા બની ગયું છે. જ્યારે ધારાસભ્ય આ કહી રહ્યા છે ત્યારે વિચાર એ થાય કે માત્ર વેરાવળની જ આ સ્થિતિ નથી. ગુજરાતમાં તમે કોઈ પણ ખૂણે જાઓ, દારૂ તમને મળી જશે. તમને જેટલો સસ્તો જેટલો મોંઘો જોઈએ બધો જ દારૂ મળશે. પોલીસ કેટલા હફતા લે છે, બુટલેગરો કેવી રીતના એ અડ્ડા ચલાવે છે, બધાને ખબર છે. ગઈકાલે વેરાવળમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રેવીસ લાખના ઓગણીસ હજાર ત્રણસો ને પંચોતેર દારૂની બોટલો ઝડપાઈ અને જે વિસ્તારથી ઝડપાઈ એના પછી બહુ જ બધા સવાલો થયા કે અત્યાર સુધી તંત્ર ક્યાં ઊંઘી રહ્યું હતું. ગુજરાતમાં ચાલતા દારૂના વેપારથી લઈને તંત્રની આંખ કેમ નથી ખુલતી, આ બધા જ પ્રશ્ન થયા. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાયલ. આ ટીઝર એ ઉદાહરણ છે કે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ, સરકારી કચેરીમાં જાઓ, યુનિવર્સિટીમાં જાઓ, જ્યાં જાઓ ત્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય પણ છે, લોકો પીવે પણ છે, દારૂના સ્ટેન્ડ બનાવીને દારૂ ઢીંચતા હોય છે અને બધાને બધી ખબર છે, છતાં કશું જ નથી થતું. ગીર સોમનાથના વેરાવળમાં ગઈકાલે જેટલો દારૂ પકડાયો એનો વિસ્તારથી વાત કરીએ. ગીર સોમનાથના વેરાવળમાં હુડકા સોસાયટીમાં બાતમી મળી હતી એસએમસીને, સ્પેશિયલ મોનિટરિંગ સેલને બાતમી મળતા દરોડા પાડવા માટે પહોંચ્યા ત્યારે ચુમ્માલીસ પોઈન્ટ ત્રેવીસ લાખનો દારૂ ઝડપાયો. ઓગણીસ હજાર ત્રણસો પંચોતેર બોટલ દારૂની ત્યાં હતી અને સાથે જ અગિયાર શખ્સો સામે ફરિયાદ નોંધાવવામાં આવી. સાથે જ જેટલી પણ વસ્તુઓ બીજી હતી, એટલે વાહનો અને બધી વસ્તુઓ એ વાપરતા હતા, એવી વસ્તુઓ પણ પોલીસે અત્યારે કબજે કરી દીધી છે અને જેટલા લોકો ત્યાં હતા એ બધાની ધરપકડ કરી છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ થોડા સમય પહેલા આ વિષય પર એક પત્ર લખ્યો હતો. પત્રમાં એમણે સ્પષ્ટ શબ્દોમાં એવું લખ્યું હતું કે વેરાવળમાં ખુલ્લેઆમ દારૂ, ડ્રગ્સ અને બધા જ ધંધા ચાલે છે અને છતાં તંત્ર કશું જ નથી કરતી. એસએમસીની કામગીરી પર ઘણા બધા સવાલ પણ ઉઠાવ્યા હતા. એસએમસીએ ગઈકાલે દરોડા પાડ્યા એના પછી અમે આજે વિમલ ચુડાસમાને ફોન કરી એમની પ્રતિક્રિયા લેવાનો પણ પ્રયાસ કર્યો હતો કે તમે જે કહેતા હતા, પત્રમાં જે ઉલ્લેખ કર્યો હતો એના સામે કાર્યવાહી થઈ કે કેમ? તો વિમલ ચુડાસમાએ શું કહ્યું છે એ સાંભળો પહેલા.
ધારાસભ્ય વિમલ ચુડાસમા આપણી સાથે જોડાયેલા છે. વિમલભાઈ, ગઈકાલે તમે પહેલાં એક પત્ર લખ્યો હતો કે ખૂબ દારૂ વેચાય છે વેરાવળને એની આસપાસ, એના પછી કાલે મોટા પ્રમાણમાં દારૂ પકડાયો છે. આખી ઘટના શું હતી? તમે પત્ર લખ્યો એના પછી શું જવાબ મળ્યો હતો?
મેં સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ પત્ર લખેલો હતો
હમ
અને એ એ એ પત્રમાં મેં લખેલું હતું કે અહીંયા ખૂબ ખુલ્લેઆમ જાહેરમાં જે વિદેશી દારૂ મળી રહ્યો છે, અને એ પત્ર મેં ગીર સોમનાથ જિલ્લાના એસપીને લખેલું હતું અને નકલ રવાના ડીજીપી ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસને લખેલું હતું અને એક એસએમએસ સ્ટેટ મોનિટરિંગ સેલના મુખ્ય અધિકારી નિલીપ રોયજીને લખેલું હતું. બે નકલો એમને કરેલી હતી અને કીધેલું હતું કે જાહેરમાં જે સ્ટોલો નાખવામાં આવ્યા છે, દારૂના સ્ટેન્ડો નાખવામાં આવ્યા છે, જાહેરમાં ક્રિકેટ સટ્ટા ચાલી રહી છે, ડ્રગ્સ બેફામ રીતે મળી રહ્યું છે અને એ સિવાય પણ જુગારધામ ચાલી રહ્યા છે અને ખાસ કરીને ગલીએ ગલીએ યંત્ર નામની ગેમ જે નાના મજૂર લોકોને લૂંટી રહ્યા છે એ ચાલુ છે.
હમ
એ એ મેં પત્ર લખેલો કે તાત્કાલિક ધોરણે આમાં કાર્યવાહી કરવામાં આવે, કારણ કે એ સમય એવું હતું કે જે એ પરિસ્થિતિ એવી હતી કે દીવમાં દીવ કરતા વેરાવળ પાટણ ભેડિયામાં સસ્તો દારૂ મળી રહ્યો હતો અને એ સિવાય જે દીવમાં દારૂ ન મળે એ એ વેરાવળ પાટણ ભેડિયામાં દારૂ મળી રહ્યો હતો.
હમ હમ
અને એક પરિસ્થિતિ એવી હતી કે મેં સંપૂર્ણ રીતે રાઇટિંગમાં એ જણાવેલું કે તાત્કાલિક ધોરણે એ કાર્યવાહી કરવામાં આવે.
હમ
ત્યારે કાલે અંદાજિત ચારસો ને એકોતેર પેટી વિદેશી દારૂની ટ્રક સાથે એસએમએસ એસએમસી સ્ટેટ મોનિટરિંગ સેલના જે મુખ્ય અધિકારી નિલીપ રોયજી એના અધ્યક્ષસ્થાને જે એની ટીમ દ્વારા એ પકડવામાં આવ્યું છે.
હમ હમ
હજી પણ ઘણું બધું ડ્રગ્સ ને એવું બધું ઘણું બધું પકડાયું છે. હજી પણ ખૂબ એમાં ઊંડું ઉપર અંદર ઉતરવામાં આવે તો મોટા પાયે આ બધું પકડાય છે. ત્યારે આનાથી મેં એ પણ સ્પષ્ટ રીતે, કારણ કે મેં જોયેલું કે મારે યુવા ધન છે એ દારૂ, ડ્રગ્સ, જુગાર, ક્રિકેટ સટ્ટા અને અન્ય આ યંત્રરામની ગેમ અને આવા રવાડે ચડી રહ્યું હતું.
હમ
અને પરિસ્થિતિ એવી થઈ હતી કે એક જાતનું મારું વેરાવળ પાટણ ભીડિયા શહેર એક જાતનું કેસિનો જેવું થઈ ગયું જે ગોવામાં ચાલતું હોય એ ટાઈપની પરિસ્થિતિ થઈ હતી.
હમ
ત્યારે મેં જાણ કરી, ત્યારે હું આજ સ્ટેટ મોનિટરિંગ સેલના મુખ્ય અધિકારી નીરવ રોયજીનો હું ખૂબ ખૂબ આભાર માનીશ અને ડીજીપી ડાયરેક્ટર જનરલ પોલીસ એમનો પણ ખૂબ, આ બંનેનો ખૂબ આભાર માનીશ કે એમને રેડ પડી અને પકડ્યું અને આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
હમ
Gujaratમાં કહેવાતી દારૂબંધી છે, પણ રાજ્યના ખૂણે ખૂણે સરકારી કચેરીથી લઈને પોલીસ સ્ટેશન અને વિદ્યાના ધામ જેને કહેવાય યુનિવર્સિટી, સ્કૂલ, બધી જ જગ્યાએથી દારૂની બોટલો પકડાઈ છે. અમે થોડા સમય પહેલાં જ્યારે એક સ્ટિંગ ઓપરેશન જેવું કર્યું હતું, કાગડાપીઠ પોલીસ સ્ટેશન હતી અને ત્યાં જઈને જોયું તો ત્યાં દારૂની બોટલો મળી હતી. એટલે પોલીસ સિવાય ત્યાં કોણ દારૂની બોટલ અને દારૂ પીવા આવે છે એ મોટો પ્રશ્ન હતો. થોડા સમય પહેલાં અમે જુનાગઢ ગયા હતા, ત્યાં વિરોધ પ્રદર્શન હતો. કલેક્ટર કચેરીમાં ગયા તો કલેક્ટર કચેરીમાં પણ દારૂની બોટલો પડેલી હતી, પાર્કિંગમાં પડેલી એ બોટલો હતી. એટલે પ્રશ્ન એ થાય કે જ્યારે સરકારી કચેરીથી લઈને વિદ્યાના ધામ બધી જ જગ્યાએ દારૂનો ખુલ્લો વેપાર ચાલતો હોય અને છતાં આપણે દારૂબંધીની વાત કરીએ, કાયદા અને વ્યવસ્થાની વાત કરીએ, ત્યારે આપણને શરમ આવવી જોઈએ.
અને એવું નથી કે નેતાઓને ખબર નથી કે મંત્રીઓને ખબર નથી. મંત્રી જ્યારે સાફ સફાઈનું અભિયાન લઈને જાય ત્યારે યુનિવર્સિટીમાં સાફ સફાઈ કરતા હોય ત્યારે એમના હાથમાં દારૂની બોટલ આવે છે. એટલે બધાને ખબર છે કે દારૂ ક્યાંથી મળે છે, કેવી રીતના મળે છે, કેટલાનો મળે છે, કોણ વેચે છે, બધું જ ખબર હોવા છતાં પણ કંઈ જ નથી થતું. જ્યારે રેડ પાડો કે પછી સ્ટિંગ ઓપરેશન કરવા જાઓ તો પછી શું થાય છે એ પણ બધાને ખબર છે. એટલે આ વેપાર એ હવે ખુલ્લેઆમ ગુજરાતમાં થઈ રહ્યો છે. એમને રોકી શકતા હોત તો ક્યારના રોકાઈ ગયા હોત, પણ આટલા બધા ઉજાગર કર્યા પછી, આટલા બધા વિડીયોઝ સામે આવ્યા પછી પણ કશું જ નથી થતું. જે લોકો બુટલેગર છે કે જે લોકો દારૂ વેચે છે એ થોડા સમય માટે જેલમાં જાય છે, એના પછી બહાર આવે છે, એનો ધંધો એ ચાલતો ને ચાલતો જ રહે છે અને રોજ આપણે કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડતા જોઈએ છીએ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.